મિત્રો, આજ રાતથી આવતા 51 વર્ષ સુધી સ્વયં ભગવાન સૂર્યદેવ 5 ભાગ્યશાળી રાશિઓ પર અપાર ધન વર્ષા કરવા જઈ રહ્યા છે. હા જી, સૂર્યદેવ હવે 12 રાશિઓમાંથી આ ખાસ 5 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે આ રાશિના જાતકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદની ભરમાર થવાની છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી આ 5 રાશિઓના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ જશે, જેના કારણે તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. હવે પ્રશ્ન ઉદ્ભવે છે કે શા માટે આ 5 રાશિઓ એટલી ભાગ્યશાળી છે અને શું ખરેખર તેઓ આવતા વર્ષોમાં ધન અને સંપત્તિથી ભરપૂર થવાની છે? આ વિડિયોમાં આપણે આજ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે. તેથી વિડિયો અંત સુધી જોવો અને તેને ચૂકી ન જાવ, કારણ કે આ માહિતી આ 5 રાશિઓના જાતકો માટે અતિ મહત્વપૂર્ણ સાબિત થવાની છે. વિડિયો શરૂ કરવા પહેલા, જ્યારે પણ તમે ભગવાન સૂર્યદેવના સાચા મનથી ભક્ત હોવ, તો આ વિડિયોને લાઇક અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન સૂર્યદેવ અવશ્ય લખો, જેથી તમને સીધા સૂર્યદેવજીના આશીર્વાદ મળી શકે. હવે આપણે વાત કરીએ એ 5 ભાગ્યશાળી રાશિઓની, જેમણે આગામી 51 વર્ષ સુધી અપાર ધન અને સમૃદ્ધિ મળશે. તમે જાણો છો કે સૂર્યદેવની કૃપા 12 રાશિઓમાં માત્ર થોડાક જ પસંદગીના જાતકોને મળે છે અને આ વખતે તેઓની વિશેષ કૃપા આ 5 રાશિઓ પર વરસવાની છે. સૂર્યદેવની આ અનમોલ કૃપાથી આ 5 રાશિઓના જાતકોને જીવનમાં ક્યારે કશી ઉણપ નહીં રહેશે. તેઓને અપાર ધનલાભ, અપાર સફળતા અને અનેક હકારાત્મક પરિવર્તનો મળશે. તેઓના દરેક પ્રકારના દુઃખક્લેશ અને આર્થિક મુશ્કેલીઓ પૂરી રીતે સમાપ્ત થઈ જશે. આ શુભ સંયોગના કારણે આ રાશિઓના જાતકોને મોટો ઉન્નતિનો અવસર મળશે અને તેમની સંપત્તિમાં આશ્ચર્યજનક વધારો થશે. સૂર્યદેવના આશીર્વાદ તેમના જીવનમાં એક નવી દિશા લાવનારું સાબિત થશે. તો ચાલો હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમણે સૂર્યદેવની અનંત કૃપા પ્રાપ્ત થવાની છે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ કુંભ રાશિ, જ્યાં સૂર્યદેવની અતિશય કૃપા વરસી રહી છે. તમારા બધા અધૂરા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વ્યાપારમાં અપાર વૃદ્ધિ થવાની છે. બધા પ્રકારના રોકાયેલા પૈસા પરત મળશે. જેમણે નોકરીમાં પ્રગતિ માટે પ્રયત્ન કરી રહ્યા છે, તેઓ માટે આ શ્રેષ્ઠ સમય છે. વિવિધ સ્ત્રોતોથી ધનલાભ થવાના યોગ છે.
તમારા જીવનમાં ચારે બાજુ ખુશીઓની વર્ષા થવાની છે. આ શુભ સમયનો પૂરો ઉપયોગ કરો અને સફળતા પ્રાપ્ત કરો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમને બહુ જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમે જે મહેનત કરી છે તેનો સારો પરિણામ હવે તમને મળવાના છે. સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને પરિવાર સાથેના સંબંધો વધુ મીઠા બનશે, જેનાથી જીવનમાં સંતુલન રહેશે. વૃષભ રાશિના જાતકોને આ સમયગાળામાં વિવિધ લાભ મળી શકે છે. નાણાકીય સુખ સમૃદ્ધિ સાથે તમે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. તમારી મીઠી વાણી અને હકારાત્મક દ્રષ્ટિએ તમારા કાર્યોને સફળ બનાવશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી હવે તમારા નાણાં સંબંધિત સમસ્યાઓ દૂર થશે. વર્ષોથી અટકેલા કામો ઝડપથી આગળ વધશે અને સફળતા મેળવશે. આ સમય તમારી માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે અને જીવનમાં નવી સફળતાના માર્ગો ખુલ્લા કરશે. વૃષભ રાશિના મિત્રો, આ એક સુવર્ણ તક છે, જેનું પૂરું લાભ લેવું. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની અસીમ કૃપા તમારી પર વરસી રહી છે, જેનાથી તમારા માટે એક ઉત્તમ સમય આવવા જઈ રહ્યો છે. હા મિત્રો, સૂર્યદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારું વખાણ થશે અને તમારું નામ ઊંચું રહેશે. સૂર્યદેવની કૃપાથી તમને નવી સફળતાના અવસરો મળશે, જેનાથી તમે જીવનમાં પ્રગતિ કરી શકશો. સાથે જ જે પણ તમારા અધૂરા કામ હતા તે હવે ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોય તો તેમાં પણ તમને અપાર સફળતા મળશે. હા મિત્રો, સૂર્યદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ધનલાભના અનેક અવસરો મળશે, જેનાથી તમારી આર્થિક પરિસ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ પ્રગતિ થશે. સામાજિક સ્તરે પણ તમને સફળતા મળશે, તેમજ અચાનક ધનલાભ થવાના યોગ પણ બની રહ્યા છે.
જો તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય, તો નિશ્ચિત રહો, તમારી આ યોજના જરૂરથી સફળ થશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ અવસરને સમજીને તેનો ભરપૂર લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે એક શુભ સમાચાર આવવાનો છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનું પરિણામ મળવા લાગશે. હા મિત્રો, તમે કરેલા તમામ પ્રયત્નોનું હકારાત્મક પરિણામ તમને અવશ્ય મળશે, જેનાથી તમારું મન આનંદિત થઈ જશે. તમારા અધૂરા કામો હવે જલ્દી પૂરા થશે. સૂર્યદેવની કૃપાથી સમય હવે તમારા પક્ષમાં રહેશે અને બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનું સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારા પરિસ્થિતિમાં સુધારો થશે અને આર્થિક મુશ્કેલીઓ હવે અંત આવી જશે. નાણાં કમાવાના નવા રસ્તાઓ ખુલશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે. તમે ધન, લાભ અને પ્રગતિના વિવિધ માર્ગોથી પસાર થવાના છો, જેનાથી તમારા જીવનમાં મોટી સફળતા આવશે. જે લોકો નોકરીમાં છે, તેમને પ્રમોશન અને પગાર વધારો મળવાના યોગ છે. ધનુ રાશિના જાતકો માટે આ સમય જીવનની દરેક સમસ્યાઓના અંતનો સંકેત આપી રહ્યો છે. અજોડ ખુશીઓ તમારી જીવનમાં નવી દિશા લાવવા માટે તૈયાર છે અને તમે સમૃદ્ધિ અનુભવી શકશો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે એક શુભ સમય શરૂ થવા જઈ રહ્યો છે. તમારું માત્ર માનસન્માન જ નહીં, પણ સમાજમાં પ્રતિષ્ઠા અને પ્રશંસા પણ મળશે. ઉપરાંત તમને તમારા જીવનમાં આવા નવા અવસરો મળશે, જે તમારા જીવનને સકારાત્મક રીતે પ્રભાવિત કરશે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર રહેલી રહેશે, જેના કારણે તમને આર્થિક લાભના પણ શુભ સંકેત મળી રહ્યા છે. પરિવારમાં ખુશીભર્યું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વધારો થશે. સિંહ રાશિના જાતકોને ચારે બાજુથી લાભ જ લાભ મળશે. સૂર્યદેવની કૃપાથી નોકરી કરતા લોકો માટે પણ પ્રગતિના યોગ છે.
તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતાઓ છે. સાથે જ ધનલાભના ઘણા નવા અવસરો ખુલવાના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા ઘરના પરિબળમાં આનંદ ભરાવશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમને પણ આ શુભ સમયમાં શુભ સમાચાર મળી શકે છે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવની અપાર કૃપાથી સિંહ રાશિના જાતકોના જીવનમાં હવે હંમેશા માટે ખુશીઓની વર્ષા આવશે. આ સમય તમારું જીવન સંપૂર્ણપણે બદલશે. એટલે કે સૂર્યદેવની કૃપાથી હવે સમય તમારા માટે સકારાત્મક બની રહ્યો છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે પણ હવે સૂર્યદેવની કૃપાથી શુભ સમાચાર મળવાના સંકેત છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો હકારાત્મક પ્રભાવ હવે જોવા મળશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારી નાણાકીય સ્થિતિ પહેલાની તુલનામાં વધુ મજબૂત બનશે અને અધૂરા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને કુટુંબજનો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે, જેનાથી મનમાં શાંતિ અનુભવાશે. કર્ક રાશિના જાતકો માટે હવે નાણાકીય લાભ અને પ્રગતિ માટે નવા માર્ગ ખુલ્લા થવાના છે. જીવનમાં મોટા અવસર તમારા ભાગ્યને બદલી શકે છે. કર્ક રાશિના લોકોને પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી તમારા દરેક કામને સફળ બનાવશે. ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમારે નાણાકીય મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. વર્ષોથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે અને સફળતા તમારી રાહ જોવી રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે, એટલે કે એક પણ અવસરને વેડફશો નહીં અને દરેક તકનો સંપૂર્ણ લાભ ઉઠાવો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવવાનો છે. સૂર્યદેવ તમે પર અત્યંત પ્રસન્ન છે અને તેનો પ્રભાવ તમારા જીવનમાં સ્પષ્ટ રીતે દેખાશે. હવે તમને એક મોટી શુભ ખબર મળવાની છે, જેનાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો શ્રેષ્ઠ પરિણામ હવે તમને મળશે. અટકેલા કામો હવે સરળતાથી પૂર્ણ થશે અને ખાસ કરીને વેપાર કરતા લોકો માટે વધુ લાભ મેળવવાના યોગ છે.
વ્યવસાયમાં ઝડપથી વૃદ્ધિ થશે અને દરેક દિશાથી તમને આર્થિક લાભ મળશે. મીન રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં આનંદભર્યું વાતાવરણ રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળી શકે છે. જો તમે હજી સુધી નોકરીની શોધમાં હતા, તો હવે તમને મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. તે સિવાય જો તમારું કોઈ નાણાં અટકેલું હતું, તો હવે તે પણ પાછું મળવાની શક્યતા છે. વેપારમાં જે પણ અવરોધો હતા તે દૂર થશે અને તમને સફળતાની નવી ઊંચાઈઓ તરફ લઈ જશે. આ સાનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તમારું જીવન સફળતાની નવી સપાટી પર લઈ જા. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા મિત્રો, સૂર્યદેવ તમારી પર વિશેષ પ્રસન્ન છે અને હવે તમારું જીવન બદલવાની તૈયારીમાં છે. તમારા આજ સુધીના પરિશ્રમનું હવે મીઠું ફળ મળવાનું છે. જે પણ કાર્ય અધૂરા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. વેપાર કરતા જાતકો માટે પણ આ એક અનુકૂળ સમય છે. તેમના વ્યવસાય દિવસે રાતે પ્રગતિ કરશે. તમામ દિશાઓમાં સકારાત્મક પરિણામો મળશે. મકર રાશિના જાતકો માટે નોકરીના ક્ષેત્રમાં પણ શુભ સંકેત છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે, જ્યારે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓને મનપસંદ નોકરી મળશે. વધુમાં, જો તમારું કોઈ ધન અટકેલું હતું, તો હવે તે પણ પરત મળવાનું છે. વેપારમાં આવતા અવરોધો દૂર થશે અને જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી અવસરને ચૂકી જશો નહીં અને તેનો સંપૂર્ણ લાભ લો. આ યાદીમાં આગળની રાશિ જાણવા માટે જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો તરત જ કરી લો, જેથી તમને આવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ જાણકારી સમયસર મળતી રહેશે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, કન્યા રાશિ. જેમની રાશિ કન્યા છે તેમના માટે આ સમય અતિશય શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા હવે તમારા જીવન પર બની રહેશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારું બહુ લાભદાયી સાબિત થશે. અચાનક ધનલાભના સુવર્ણ અવસરો મળશે. વ્યાપાર કરતા લોકો માટે આ સમય અભૂતપૂર્વ વૃદ્ધિ લાવશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે.
વિદેશમાં નોકરી મેળવવાની ઈચ્છા રાખતા લોકો માટે આ સમય અનુકૂળ સાબિત થશે. વધુમાં, જો તમે વેપારમાં છો તો અપાર નફાનો અવસર મળશે. નવા ધનસંચયના માર્ગો ખુલી જશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે પણ શુભ સંકેત છે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને વૈવાહિક જીવનમાં સમજૂતી અને પ્રેમ વધશે. નવા ઘર કે વાહન ખરીદવા માંગતા હોય તો આ શ્રેષ્ઠ સમય છે. સૂર્યદેવની અસીમ કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, તુલા રાશિ, જ્યાં એક મોટી ખુશખબરી તમારી રાહ જોઈ રહી છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમે તમારી મહેનતનું મીઠું ફળ મેળવવા જઈ રહ્યા છો. સંપત્તિ, ધન અને વ્યવસાયની સમસ્યાઓ દૂર થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. આર્થિક રીતે તમારું ભાગ્ય તેજીથી ઉગશે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે ઉત્તમ તકો ઉપલબ્ધ થશે. તુલા રાશિના જાતકો માટે આ સમય એક નવી દિશા આપનારો સાબિત થશે. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને અપાર ધનલાભ આવશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી આ સમય ધનુ, મીન, વૃષભ અને કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. દરેકને તેમની મહેનતનું યોગ્ય પરિણામ મળશે. નાણાકીય અને સામાજિક જીવનમાં પ્રગતિ થશે અને સફળતાના નવા માર્ગ ખુલ્લા થશે. આ સાનુકૂળ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો અને તમારા જીવનને સમૃદ્ધિ તરફ આગળ વધો. ધન્યવાદ.